શું કરવું? આ ખાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું, હજી ડુઆ નો આયા. આ હવારથી ટિફિન લઈ ગયા હોત ને તો સારું હતું. લે, આ છોકરા રમે હે ને, એને કહો કે તાર દાદા હે ને ટિફિન દી આવો. શું કરવું? ઓ છોકરા, હું તમને શું કહું?
હું કયો?
એ તાર દાદા ઓલી આખી વાળીએ પાણી વારવા ગયા હે, હજી નથી આયા બપોરો કરવા. અને હજી લાઈટ હે ને એટલે પાણી વારતા હશે, આજ બપોરો કરવા નહીં આવે. તમે બે ટિફિન દી આવો જાઓ.
ના હો દાદી, અમને ઈ વાડીએ બીક લાગે. કેટલી આખી હે?
હવે અહીંયા હું બીક લાગે? અહીંયા માણા આવે, ચાલુ ને ચાલુ હોય.
એ આ દાદી.
હાલો, હું તમને બે ટિફિન ભરી દઉં, ટિફિન દી આવો એક કાંઈ, જાઓ.
એ આ.
હા હાલો.
શું કરું? આ લાઈટ મોડી આવી છે ને તો આ હાન લગન ટકશે. અને આ ડોશી છે ને ટિફિન લઈને એ નથી દેખાતી છે. મને તો ભૂખ લાગી એવી. હવે કરવું તો કરવું શું?
એ રોહિત્યા, આપણને બહેને દાદીએ ટિફિન લઈને મોકલા છે, પણ મને બીક લાગે છે.
શું? હિત્યા, મને બીક લાગે પણ કરવું શું?
હાલ હાલ, એક કાંઈ વ્યા જય.
હાય.
એટલે રોહિત્યા, ઉતમરો હાલ ને.
પણ હાલો દાવું હું હિત્યા.
કાકા, પણ મને નેરમાં બીક લાગે છે.
હિત્યા, મને બીક લાગે પણ કરવું શું? દાદા ટિફિન તો દેવા જાવું જ પડશે.
હા તો હારે હારે હાલ ને.
એ હા.
અલે અરે રોહિત્યા, ઓલું હું એ આમ તો જો તો જો રોહિત્યા, એના હાથમાં કેવડી મોટી કુવાડી છે.
હા હો હિત્યા, હવે શું કરશું આપણે?
શું કરવા વાળા, હવે આપણે દાદાને ટિફિન નથી દેવા જાવું. આમ તો જો એના હાથમાં કેવડી મોટી કુવાડી છે ની, હમણે ઈ જો રોહિત્યા.
હા હો હિત્યા.
અરે રોહિત્યા, એક કુવાડી આપણને બહેન આટી જશે ને તો બહેની પોડી મળી નાખશે.
હે?
હા રોહિત્યા, હાલો આપણે પાછા વજે, નકર આપણને બહેને મારશે ને તો આપણે બહેની પોડી મળી નાખશે.
આ હિત્યા, આપણને જોઈને તો હાલ બધા, હવે શું કરશું?
ભાગ, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો,
એ અમને કોક બચાવો, અમારો વાહન કારગંડો થઈ ગયો.
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો. રોહિત્યા ભાઈ, આ તો વાણ વાય હવે એ ખારો દૂધ જેવો થઈ ગયો છે.
હા હિત્યા, એ માડી ઓય બાપા રે.
એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ અમારી વાંહે કારગંડો થઈ ગયો.
હવે જાને ખોટી ને કાંઈ નો વય થાય. આ તારે ટિફિન દેવા ન જવું ને એટલે એમ કરે, હવાઈ નો તું એમ કરે.
હાસકા દાદી, અમારી વાંહે ઠેઠ લગી આવ્યો અને કુવાડી આમ આમ હમોરતો તો હતો.
એ આયા કારગંડો આવે દે, જાઓ ટિફિન દી આવો.
આમ જો આવ્યો.
હા બેટા, એ તો હાચું આયું.
દાદી, હવે હું કરશું આપણે?
એ હવે શું કરો? અરે તાર બાપુ આમ ટ્રેક્ટર હાકે ને અહીંયા વઈ દે.
હાલો તો.
હાલો હાલો.
શું કરું? આ ઓલા ગોબરાન છોકરાએ સા હોતંગ નાખી દીધા, પણ આ મારો બાપો શું કરે એ જ નથી ખબર પડતી. બધું મારે જ કરવાનું. હવે તો મેં રાહ ભાઈક નાખી છે, હવે સા નાખવાનું રહ્યું છે એક. હવે સા હારે ઠોકી દઉં એટલે લપ નહીં. લે, આ માર બાની કેમ ધોઈને આવતા હશે? શું થયું હશે? લે લે, શું થયું? હેબળે
એ કારગંડો વાય થઈ ગયો.
કારગંડો
હા, છોકરા વાય થઈ ગયો. તાર બાપા ટિફિન દેવા ગયા તા ને.
ક્યાં કણેથી ઓયણ થઈ ગયો?
હવે શી ખબર ક્યાં વાય થઈ ગયો.
ઓલી નેરકી માંથી.
તે એટલે એમ નહીં કે દાદા તમે ટિફિન દેવા ગયા વળી તમારે ન જવાય?
શું?
મેં તો છોકરાને કાટું, મારે કેટલું કામ હતું.
અને કારગંડો ક્યાં ગયો?
એ આપણા ઘરે આવ્યો ઝાપામાં.
આપણા ઘરે?
હા,
<laughs> ખોટું હું બોલો હો?
એ ખોટું ન બોલતી.
હે એટલે હાસકાયો
હા બાબા, હાસકા આવ્યો. એ
ભાઈ એમ નહીં, હું લઈને આવ્યો?
કુવાડી લઈને આવ્યો ને આમ આમ હમોરતો હતો ને.
કુવાડી લઈને આવ્યો?
હા.
તો ઈ મારો હાળો મારા હાથનો લગભગ માર ખાશે. એકવાર મારો ખૂટો આ સા નાખવાનો હે ને હલી ગયો હે, તો હવે ઈ ખૂટો રે ઈન માથે લાવવો જશે.
એ એ હાલ.
હાલો મને દેખાડો. આ ટ્રેક્ટર ભલે અહીંયા પડ્યું હે, સા નાખવાનું બાકી છે.
હા
હા આને કરું. હાલો કારગંડો એટલે ઈ હું
શું કરું? આ ડોશી કે મુન્યો કે એના છોકરા એકેય દેખાતા નથી. આમાં જ્યાં ટિફિન દેવા નહીં આવે, મને હું ભૂખ્યો રાખશે? લાય હવે મને હે ને જવા દે. આ પાણી ભલે રેડ થતું હોય, એ કાંઈ ખાઈ આવું અને પછી પાછો આવું. શું કરું? આજ તો હે ને ઘરે જઈને ડોશીનો હે ને વારો લઈ લેવો હે કે ભલા માણી આ આવા તડકાનું હું પાણી વારતો તો તને ખબર ન પડે કે આ ડો ભૂખ્યો થયો છે, ટિફિન દેવા આવે. શું કરું ડોશીનો? લાય મને જવા દે એક કાંઈ.
લોદર ભાવડું મીક ને હમણાં હાથ ફેરવી નાખા.
નકરું રોર સાનો મહિને અને બડી તમે હું નકરા હું કરો હો?
એ પણ રોજ આવે ને કારગંડો હે.
કાર ગંડો હોય તો હું નથી.
પણ તું સો તો કાકા ઈ ખાઈ જાય, એની પાસે કુવાડી હે.
<laughs> કુવાડી બૂંદી લઈને આવ્યો એને જ ખબર ગયા મુનિયમ કેટલો પાવર. હા હાલો મને દેખાડો ક્યાં હે, ક્યાં હે?
હે એ જો આમ રહ્યો.
એટલે હા મારો બટો હાસકા હો. હા મારો બટો આ તો કુવાડી હમોડે અને આ તો બડી ડાલા મતો છે, આપણી ટાંકી નહીં લાગે.
તો મુનિયા તું કેતો તો ને, તો હવે હું કરશું મુનિયા?
પણ હવે નહીં લાગે હો. હવે હવે કાંઈ નહીં, ઘરમાં કરી દઈ
એ ઘરમાં નો કરાય, ઈ કાર ગંડો કેવાય, એની પાસે કુવાડી કમર તો ભાંગી નાખે.
લે તો. હા ઈ મારો દીકરો થઈ ગયો ખારો અને મોટી દબરી ફરસી હે.
હા હા, તે હવે શું કરશું?
હવે કાંઈ ન કરે, હવે ગામ ભેગું થઈ જાય ને આ બધાને ભોડિયું મળી નાખ.
હે
આ ભોડિયું મળે એના કરતા ગામમાં વયું જવાય. લ્યો
પતા બાપા ઓલી વાડીએ ગયા હે.
અરે મારો બાપુ જો તેલ લેવા આવે, તમે વાત કરો છો. આપડા બધા એમ કીધું ને આપડા બધા ભોડિયું ઉલી લીધા.
હે
હાલો એને ખબર નથી ને આમ ઉયા છે સલમાન.
હાલો આટો ફરી વ્યા જાય. હાલો હાલો ને ફોડી ઉપર લીખીએ.